જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો શ્રાવણ મહિનો થઈ ગયો છે પૂરો. તો આજે છેલ્લો દિવસ અમાસનો છે. તો આજે જવાનું છે થાળ ધરવા માટે શંકર બાપાના મંદિરે. તો હાલો આપણે જઈએ છે થાળ ધરવા માટે. અહીંયા થાળ રેડી કરી નાખ્યો છે અમારા ઘરવાળાએ. આપણે જોઈએ આમાં શું શું બનાવ્યું છે. દાળ, ભાત, લાડવા, શાક બધુંય છે, ફર્સ્ટ ક્લાસ. તો રેડી થઈ ગયા છે. તો આપણે જઈએ છીએ શંકર બાપાના મંદિરે થાળ ધરવા માટે. ચાલો ચાલો ચાલો, જઈએ છીએ મંદિરે અમે લોકો. શંકર ભગવાનનું મંદિર અમારે બિલ્ડિંગને નીચે નથી, એટલે અહીંયા ગેટ ઉપર છે, આપણા ગેટ ઉપર. તો ત્યાં જાય છે થાળ ધરવા માટે, કેમ કે શ્રાવણ મહિનો થઈ ગયો પૂરો, હવે જાય છે. મેડમ પણ અમારા જાય છે આગળ થાળ લઈને અને હું જાઉં છું પાછળ પાછળ. ચાલો મળીએ ત્યાં જઈને. તો આવી ગયા છે શંકર બાપાના મંદિરે અમે લોકો થાળ લઈને. તો આ મંદિર છે. ભોલેનાથ, હરિઓમ, જય માતાજી, જય. તો હવે થાળ ધરવાની આપણે તૈયારી કરીએ. જય હો, જય હો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શંકર ભગવાનનો થાળ આપણે લાવ્યો. ચાલે, દીવો તો ચાલુ જ છે અહીંયા. જય ભોલેનાથ, જય ભોલેનાથ. આવી રીતે આપણે મહાદેવ મહાદેવ. જય ભોલેનાથ. હરિઓમ બોલ.
નર્મદે. જય હો, વાહ વાહ વાહ, very good, very good, very good. જય ભોલેનાથ. ઉપર નાખ ઓલામાં. જય ભોલેનાથ, જય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો શંકર ભગવાનને ત્યાં આપણે આવી ગયા છે થાળ ધરવા માટે. શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે, તો હવે શંકર બાપાને ત્યાં થાળ ધરવાનો છે, પાણી ચડાવવાનું છે, એ બધું કરીએ આપણે. અને અહીંયા અગરબત્તીને ધૂપ દીવા કરી લીધા છે. ઓમ નમઃ શિવાય. ઓમ અચ્છા બોલ, બોલ જ જાશી. ઓમ નમઃ શિવાય. અચ્છી, બરોબર. તો થાળ ધરી દીધો છે આપણે અત્યારે. ઓમ નમઃ શિવાય. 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 હલો. હર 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 મહાદેવ મહાદેવ હર. જય ભોલેનાથ, જય બાબા.
થાળ ત્યાં રાખી દો. આ સફરજન સાઈડમાં થોડું કરી.
ક્યાં?
ત્યાં.
બસ.
હા, મહાદેવના હટાડી દો.
પેલા
જય શંકર પાર્વતી ભોળાનાથ ગણપતિ બાપા. થાળ કર્યો, સ્વીકાર કરજો બાપા.
અને આ
નાળિયેર ત્યાં રાખી દો. મહાદેવ મહાદેવ.
ઓમ.
મહાદેવ મહાદેવ, હર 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 મહાદેવ, શંકર પાર્વતી ભોળાનાથ.
શંકર બાપાના મંદિરે આપણે આવી ગયા છે. થાળ ધરાઈ ગયો છે આપણે. અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે, તમને બતાવી દઉં. અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે. ઓમ ગણ ગણપતે નમઃ, ઓમ ગણપતે નમઃ. તો આ ચાંદલો કરવાનો છે, તો આપણે ચાંદલો કરી લઈએ. જય ગણપતિ બાપ્પા મોર્યા, ઓમ ગણપતે નમઃ. અહીંયા ઘંટડા છે, બે બેલ છે, વગાડીએ. જય ગણપતિ બાપ્પા. તો આજે શ્રાવણ મહિનો પૂરો થઈને અમાવસ થઈ છે, તો હવે આપણે ગણપતિ બાપા ના મંદિરે પણ આવ્યા છે અને શંકર બાપાના મંદિરે બી આવ્યા છે. અહીંયા ભોલેનાથ બાપાનું મંદિર છે, શંકર બાપાનું મંદિર છે અહીંયા બહુ મસ્ત. અને ઓમ નમઃ શિવાય. અને અહીંયા નંદી મહારાજ છે, નંદી મહારાજને પણ પગે લાગી લઈએ આપણે, કાચવને પણ પગે લાગી લઈએ. બાપા, ભૂલ ચૂક માફ કરજો અને બધા એને સુખ શાંતિ દેજો, બધા એના સપના પૂરા કરજો, એવા આશીર્વાદ ભોલેનાથ. અને આવી જ રીતે હાજા અખાડા રાખજો બધાને બસ. તો અમારે ઘરવાળા શું કરે છે તું? ચોખાનો હાથ, વાહ, ચોખાનો હાથીઓ કાઢે છે, વાહ, મસ્ત. ઓમ નમો શિવાય.
મહાદેવ મહાદેવ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ. તો મંદિર સારું છે, આપણે મંદિર છે એટલે ટેન્શન નથી. હા, મહાદેવ મહાદેવ. હાલે.
જય હો, જય હો. ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણે, તમારી વાતો રે ભોળા કોઈ નવ જાણે. ભોળા ભોળા શંભુ તમને ભોળા. જય હો, જય હો. આપણે આવી ગયા છીએ શંકર બાપાના મંદિરે. તો શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. મહાદેવ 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 મહાદેવ. તો હવે આપણે થાળ ધરાઈ ગયો છે બધું ફર્સ્ટ ક્લાસ. શ્રાવણ મહિનો પણ થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. હવે આપણે જાય છે ઘરે શંકર બાપાને નમન કરીને. તો બોલો બધા એક સાથે, નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, હર.